જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું Vaghubha family Vlogમાં. તમે મજામાં હશો આપણે એવી આશા રાખીએ છીએ. અને બહુ ટાઈમ પછી આજે આપણે વ્લોગમાં આવી ગયા છીએ, કેમ કે હમણાં વાઘુભાના પપ્પાની તબિયત ખરાબ હતી, એમને પણ ટાઈફોઇડ ને એવું થઈ ગયું હતું, તો એ હાજરમાં હતા એટલે મારે વ્લોગ બનાવાતો નહોતો, કેમ કે એટલા માટે કે થોડી સારું ના લાગે એમ કે બીમાર હોય અને વ્લોગ બનાવવાનું, એટલા માટે હમણાં આપણે સ્ટોપ રાખીએ તો વ્લોગ બનાવવાનું. અને આમ પણ મારે ટાઈમ રહેતો નહીં, કેમ કે શિયાળાનો દિવસ તો હાવ નેનો થાય હો. અને તો હવે પછી કોશિશ કરીશ કે રેગ્યુલર વ્લોગ આવતા રહે અમારા, એટલા માટે કામ પણ વધારે હોય છે, મહેમાનોનું અવર જવર પણ વધારે હોય છે, એટલે ટાઈમ રહેતો નહીં મારો. ઠંડી બી હવે બહુ પડે છે 2-3 દિવસથી તો અમારે અહીંયા આગળ, એટલા માટે જો કોણ બંધીને રાખી દીધા છે, કેમ કે મને તકલીફ થાય પછી કાનમાંથી અવાજ આવે ને એટલે મને માથું બહુ દુખાય છે, એટલા માટે. અને અહીંયા આગળ આપણને કંઈક વાગી ગયું, ખબર નહીં હું વાગીશ, સોલાઈ ગયું મને અહીંયા આગળ, હા એટલા માટે. તો આજે અમારે અહીંયા આગળ એક લગ્ન છે, અહીંયા આગળ રહેવાયેલા છે, તો છોકરીની મેરેજ છે, આપણે બ્લોગ બનાવીશું જ. તો અને આજે આપણે વાઘુભા તો ગયા શૂટિંગમાં, જમવાનું બનાવી દીધું હતું, સવારમાં ટિફિન બનાવ્યું હતું અને કાલ રાત્રે આપણે ઇડલી સંભાર બનાવ્યો હતો. વાઘુભાને બહુ જ ભાવે છે, આપણે ઇડલી સંભાર બનાવ્યો હતો રાત્રે કાલે. કે વ્લોગ બનાવવાનો ટાઈમ નહીં રહેતો કીધું ને મિત્રો, કેમ કે ખબર નહીં ટાઈમ હોતો નહીં મારા જોડે, બહુ કામ હોય છે, ચેનલોનું બધું કરવાનું હોય એટલા માટે. તો એટલે હમણે મને પણ કાલ માથું દુખાતું હતું, એના હિસાબે વ્લોગ બનાવ્યો નહીં. હવે તો કોશિશ કરીશ કે રેગ્યુલર મારા વ્લોગ આવતા જ રહે. આપણે પાછળથી કેમેરો કરીને બતાવવું છે, છોકરીને મેરેજ છે. અને આજે આપણે હજુ બધું કામ પડ્યું જ છે, 9 વાગ્યા છે, બધું કામ પડ્યું છે, કરીએ રાગ રાગ શાંતિથી. તો પાછળનો કેમેરો કરીને તમને બતાવી દઉં. જો મિત્રો, અમારા માટે પૂનમ લાવી હતી, પૂનમ પાવાગઢ ગઈ હતી ને તો મારા માટે લાવી હતી ઢબુડું. આપણે વાસણ પડ્યા છે, હવે કરવાના છે વાસણ. અને એક મુલાકાત તમને મારા કૂતરા બચ્ચા સાથે, નાના નાના બચ્ચાઓ સાથે કરાવી દઉં. સ્માઈલ આપો રોકી. અમારે એક રોકી હતું આવું મસ્ત કલગુડિયું, જો પોછે આ કંદા તો કેટલું કરીશ. અને આપણે અહીંયા જઈ સાફ કરવા તો ભસો આપણા, એટલે આપણે શાંતિથી રહેવા દો થોડા દિવસ, પછી મોટા થશે એટલે આપણે બહાર જશે એટલે આવું બધું સાફ કરી દઈશું. અને કૂતરી પણ આપણે પછી તો શું કરવાનું. આ જો આ બહુ શોખ છે ફોનમાં આવવાનો, હે ને? તો મિત્રો અહીંયા આગળ આપણે લગ્ન છે, વિડીયો જ કાલ આવશે. તો મિશન મેરેજ છે, આપણે ફ્રેન્ડ છે આપણે. દાદા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, અહીંયા મિશન મમ્મી લોકો બેઠા છે. આ શું કહેવાય પૂજા કે મિસવાન ભાઈ, આ મિસવાન કાકા. બરાબર. હા, એરા શૂટિંગમાં ગયા. ચલો મિસવા, આવીએ પછી. ક્યારે શ્રીમાં ગણપતિ બેહાડશે ને તમારે એવું ના હોય? બેહાડ દીધા. હા, આવું ના હોય, ઢોલ આવવાનું જ હોય એવું. આવીશું. ચાલો, શું કીધું તું?
ભગવાન કીધું મેં.
હા, આપી હે ને કંકુતરી?
આપીને આવો તમારે.
આવીશું ને, હાજે આવીશું ગરબા હે ને.
એમને બધો સ્ટાફ કાલ જમવાનું બનાવવાની ઈચ્છા આપણે.
હા ને. હા, તે આવી જશું દાદા હો. ચલો, નેના નેના ટોમણિયા હોવો જો મિસવા મસ્ત લાગે ને મિત્રો. પણ કાલ જતા રહીશું રોઈ રોઈ. ચાલો મળીએ મિત્રો.
એટલે દરેક માટે છે બુન જો.
છોકરીઓને જવું પડે ને દાદા.
છોકરી છે ને પરવારાગરની છે.
ચાલ મિત્રો, આ અમારું લકી જેવું છે કલકુડિયું. આપણે એને પાળવાનું છે. આમ તો કૂતરો જ છે. એ ચીકા. જુઓ જો મિત્રો, કેવી મજા આવે સાવન પૂરી. ચલો, જો જો, આના માટે આખો ખૂણો ખાલી કરી દીધો ને આપણે આજ મસ્ત લુગડું પથરી દીધું. હે એ પણ આપણે એક પગલું પણ પથ્થરશું. આજે પગલું સણ્યું છે ને, તો કૂતરાને બેસતા ફાવા આપણે. લે આગળ પૂરી, બરાબર હેડ. લે પૂરી, જા બેહો. આટલે ચોખ્ખું કરી દીધું બધું, કચરો અહીંથી કાઢી લીધું. પ્લાસ્ટિક ને એવું પડ્યું હતું ને અહીંયા આગળથી. તો મિત્રો, હલ્દી રસમની તૈયારી થઈ ગઈ છે અહીંયા આગળ અને પહલી પણ પેલી સાઈડ પર આવે. આ વિપુલ ભાઈ જાય.
હવે સુમિત હોત તો તાર સામને બનાવી દીધું હતું હવારો. શાકભાજી આવો કોક લઉં.
ના ના, હલ્દીની રસમની તૈયારી થઈ ગઈ છે અહીંયા આગળ.
તો જય માતાજી દોસ્તો. અત્યારે કરીબન 7-1 વાગ્યા છે. શૂટિંગ ગયો હતો, શૂટિંગ કરીને જાય ઘેર આવ્યો હતો ને અત્યારે મારા પડોશમાં,
ભગીબેન
હા, લગ્ન છે એમના.
બેનની દીકરીના.
આજે મારા ઘરે આવ્યા છે મહેમાન ગતિ માટે ભરતભાઈ રહેશે વિસનગરની અંદર, બરાબર છે.
હા, બરાબર.
અને એમનો સ્વભાવ પણ સારો છે અને માતાજીની પ્રાર્થના કરીએ કે હું તો કહું છું ખૂબ પ્રગતિ કરે જિંદગી અંદર, ખૂબ આગળ વધે, ભગવાન માતાની પ્રાર્થના કરીશું. અને મારી માની જવાન બાકી મોજે દરિયા ભાઈ, રાત્રે ગરબા છે, રાત્રે નાચવાનું છે.
ખરું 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 ખરું.
આ કોણ છે?
ભત્રીજો સતીશભાઈનો.
આ સતીશભાઈ ભત્રીજો છે. અને આ બે બે સતીશભાઈ છોકરા છે, બરાબર છે.
સતીશભાઈ છોકરા આવી બે બે. સતીશભાઈ.
આ ડીજે રાખેલું છે તો નાચવાનું છે, મોજ જલસા કરવાના છે. અને ભરતભાઈ પધાર્યા, મારું માન સન્માન જાળવ્યું એમને, મારા ઘરે પધાર્યા છે. તો બાકી જિંદગીમાં નખમય દુઃખ એમ ના આવે એ માતાજીના આશાપુરા માતાજીની પ્રાર્થના કરીશું, બરાબર છે. બાકી મોજે દરિયા જલસા કરો, જિંદગીને ખૂબ પ્રગતિ કરો દોસ્તો. જય માતાજી.
જય માતા.